ગુરુ બોધ લેવાથી કોઈ દી કલ્યાણ નથી. તન મન ધન શીશ આપી દીધું સદગુરુને, એનું પ્રમાણ શું? એનું પ્રમાણ આજ હિંમતરામ મહારાજે જો કરીને બતાવ્યું. ભક્તિ બોલવાની નથી, કરીને બતાવે. ગુરુના નામ ઉપર આજ એના તનનો, મનનો, ધનનો ત્રણેય પ્રકારે એની સાચી કમાણીમાંથી ભોગ આપી રહ્યા છે. આ સુપાત્ર શિષ્ય સદગુરુનો મહિમા કરે છે, હવાયો કરે છે અને કપાતર હોય બગાડે છે. ગુરુ કો દેખે માનવી, દેખે દેહ વ્યવહાર, એ નરકનો જીવડો કોઈ દી ન પામે પાર. પણ ગુરુ કેવા હોવા જોઈએ? ટાઢિયા તાવની ટાઢ શાથી આવે? અંદરથી આવે ને. ગુમડાની રોજ શાથી આવે? અંદરથી આવે. દાતારી ક્યાંથી આવે? અંદરથી આવે. સુરવીરતા ક્યાંથી આવે? એવા અમારા સરળ મોરી સાહેબ એ જયારે જીવ દયાનું કાર્ય ચલાવતા હોય અને એકલા હાથે તલવાર લઈને નીકળી જતા. આ સુરવીરતા ક્યાંથી આવે છે? અંદરથી આવે છે. આના પાઠ ના હોય તો ગુરુ થવાતું નથી. ભીતરમાં દશા આવે છે સંતની. આ શેરિયન ગલીએ રખડે છે એનો ગુરુ ના કહેવાય. ધરાવીણ ધાન ન નીપજે, કડવીણ માઢું ન હોય, જેસલ જખરો જો નીપજે જેની માં હોથલ પદમણી હોય. એ અમારો મૂળદા જોવો, ક્યાંય પાઠ ભણવા નથી ગયો, પણ એ માત પિતાના સંસ્કાર એવા હતા. એ અમારો દેવતણખી બાપો ક્યાંય પાઠ ભણવા નથી ગયા, ચાર વેદ વાંચવા નથી ગયા, કોઈ નિશાળુમાં નથી ગયા. એ અમારી સતી લોયણમાં અળા બેડા સંતો થઈ ગયા ઇતિહાસના ચોપડે. શું કામ? એને સાચા સદગુરુ મળ્યા હતા. સાચા સદગુરુ છે એ કરોડે એકાદ હોય છે. જાગ્રત સદગુરુ, પ્રગટ સદગુરુ મને જયદેવ મળ્યા. પ્રગટ એટલે હાલ જાગ્રત સદગુરુ કે જેને પોતાની ભીતરની ઉર્જા શક્તિ જગાડી દીધી છે અને એની પાસે ઉધાર જ્ઞાન નથી, સ્વયંનું જ્ઞાન આપે છે. સ્વયં કહેતા પોતાનું નિજનું. તો આપણા આદિ અનાદિના સંતો એ પણ એ જ સંદેશ આપી રહ્યા છે. આપણા મૂળદાસ બાપાએ કીધું, આપણા લુહાર સમાજમાં થઈ ગયા, હેજી તું તો આપે છો આત્મા રામ, હિંડે ખબર વિના ખોડતો, મૃગલો મોહ્યો માયા કેરી ઝાડમાં, હિંડે સાંજવાના પાણી દોડતો. તો તું પોતે જ આત્મા રામ છું, તો કેને ગોતે? પણ આ ભાન ભૂલાયું કેને? ધર્મગુરુએ.
ધર્મગુરુનું કાર્ય શું છે? ધર્મના ભાગલા પાડવા, એક માનવની જાતને અઢાર ભાગમાં વહેંચી દેવી, આ ધર્મગુરુનું કાર્ય. ધર્મગુરુના ટીલા ટપકા નોખા હોય, આચાર્યના ઉભા ટીલા હોય, મહાદેવની આડ હોય, સ્વામિનારાયણના ચાંદલા હોય ને વૈષ્ણવની ફાડ હોય. ચાંદલા જોઈએ ભેગી ખબર પડી જાય કયા પંથનો છે. અને જો આ ચાંદલા માંડવા હોય અને આને જ ભક્તિ કહેવાતી હોય તો ભગવાન જ ભૂલ્યો ને. ચાંદલા હોતા જન્મ દેવો જોઈએ ને. આપણે ક્યાંક અવળા રસ્તે જઈ રહ્યા છીએ ભક્તિના નામે. તો ભક્તિ કોઈ લુગડા રંગવાની નથી બાપા, દાઢી વધારવાની નથી, માળાઓ પહેરવાની નથી. ભક્તિ ભીતરમાં મન અને બુદ્ધિનું પરિવર્તન કરવાનું છે. સદગુરુ મહારાજ એવી એક વિચારધારા આપે છે. જુઓ, ધર્મ છે ઈ સ્વધર્મ, કોઈ માણસોનો બનાવેલ નહીં. અને ઈ એવી એક વિચારધારા આપે છે ને ઈ વિચારધારા ઉપર હાલવે તો આપણાને આપણી ઓળખ થાય. તો મારે જો અહીંયા આવવું હોય હાથીજણથી, તો પેલા મારું હાથીજણ મારે છોડવું પડે, પછી ગીતા મંદિર છોડવું પડે, લાલ દરવાજા છોડવું પડે, નવા વાડજ છોડવું પડે, અખબાર નગર છોડવું પડે, ચાંદલોડિયાએ પુલે છોડવો પડે, તળાવે છોડવું પડે. આમાં ક્યાંય જો હું રોકાઈ જાઉં તો હિંમતરામ મહારાજના ઘરે ના આવી શકું. એમ એ સત્યની મંજિલે પોકવું હોય તો આડું આવતું અસત્ય બધું બાદ કરવું પડશે. આડું આવતું અસત્ય આપણા મહાન સંતો કહી ગયા છે. શું શું આડું આવે છે એ ખાલી અવગુણો છોડવાના છે. તો એક વાણી છે, બધા ઝીલાવજો.